જય શ્રી કૃષ્ણ. આજે સોમવાર. સોમવાર એટલે ભગવાન શિવનો પ્રિયવાર છે. તો આજના શુભ દિવસે પુષ્પદંત રચિત સર્વ પાપોને નષ્ટ કરનાર ભગવાન સદાશિવનું શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું. મિત્રો, ભગવાન ભોળાનાથ ભક્તોની ઉપર સદા કૃપા કરનારા, ભક્તિ મુક્તિ દેવાવાળા છે. શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ સાંભળવા માત્રથી કે કરવા માત્રથી જ તેના ભક્તોના સર્વે મનોરથ પૂરા કરે છે તથા સર્વે પાપો જે જાણે અજાણે થયેલા હોય તેનો નાશ કરે છે તથા ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. અંતે શિવલોકમાં વાસ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શિવને પ્રિય સ્તુતિ પુષ્પદંત રચિત શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો. તો ભગવાન ગણેશનું ધ્યાન ધરી શિવ મહિમ્ન સ્તોત્ર શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. હે ભગવાન, આપના નિર્ગુણ સ્વરૂપના મહિમાનો પાર પુરુષો જાણતા નથી, કારણ કે આપના નિર્ગુણ સ્વરૂપ મન વાણીથી પર તેમજ આપને પુરુષોએ કરેલી સ્તુતિ પણ વર્ણવી શકતી નથી. બ્રહ્માદિનો સંસ્કૃત ભાષાનો શબ્દ ભંડાર પણ આપનું નિર્ગુણ સ્વરૂપ વર્ણવી શકાતું નથી. બ્રહ્માદિકની વાણી પણ હે હર તમને વર્ણવવા માટે સમર્થ નથી. પક્ષી જેમ પોતપોતાની શક્તિ પ્રમાણે ઉડે છે તે જ પ્રમાણે સર્વજન પોતપોતાની બુદ્ધિને અનુસરીને આપની સ્તુતિ કરે છે. તેથી સર્વે સ્તુતિ કરનારાઓ તેમનો દોષ હોય તો પણ નિર્દોષ છે. હે ભગવાન, આપનો મહિમા મન વાણી વડે જાણવામાં આવતો નથી અને આપના મહિમાનું શ્રુતિઓ પણ ગૌરવપૂર્વક એ જ રીતનું વર્ણન કરે છે. વાક્ય વડે ભેદ સગુણ સ્વરૂપનો નિષેધ કરવા છતાં બીજા અર્થ વડે સગુણ વસ્તુનું પ્રતિપાદન પણ કરે છે. આપનો એ રીતનો અપાર મહિમા વર્ણવાને કોઈ પુરુષ શક્તિમાન નથી, તેમજ આપ કોઈ પણ પુરુષને ઇન્દ્રિય ગોચર પણ નથી. આપ અમારું નિર્ગુણ સ્વરૂપ બધાને અગમ્ય છે અને તમારા સગુણ સ્વરૂપને વર્ણવવા માટે સંસ્કૃત આદિ ભાષાઓમાં શક્તિ નથી. તે છતાં તમારા સગુણ સ્વરૂપની તો શંકર બધા જ સ્તુતિ કરે છે. હે ભગવાન, મારી સ્તુતિ તમને કોઈ પણ પ્રકારે યથાર્થ વર્ણવી શકતી નથી, કારણ કે તમે વેદોની મધ જેવી મધુર વાણીના રચયિતા છો. હે ભગવાન, વાણીના ભંડાર રૂપ બ્રહ્માદિની સ્તુતિ પણ ખુશ ન કરી શકે તો મારી સ્તુતિ તમને ક્યાંથી સંતોષ આપી શકે? હું આ બધું જાણું છું છતાં તમારી સ્તુતિ કરું છું, કારણ કે હું તમારા સ્તવનથી મારી વાણીને નિર્મળ કરું છું એમ જ હું માનું છું.
મારી વાણીથી તમે આનંદ પામો એ મારી ધારણા જ નથી. આ જ કારણથી હું તમારી સ્તુતિ કરવા પ્રવૃત્ત થયો છું. હે ભગવાન, આપનું ઐશ્વર્ય જુદે જુદે રૂપે જુદા જુદા ગુણોએ કરીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય વ્યક્તિમાં આરોપિત છે અને તે બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણો વડે જુદે જુદે રૂપે પ્રતીત થાય છે. વળી એ ઐશ્વર્ય ત્રણેય લોકથી ઉત્પત્તિ, સ્થિતિ તથા ત્રણેયનો પ્રલય કરવા છતાં બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્રે રૂપે રહે છે. હે ભગવાન, તમારું રૂપ ન સમજી શકવાના કારણથી જડ બુદ્ધિવાળાઓ આપના ઐશ્વર્યની નિંદા કરે છે અને નિંદા પાપી પુરુષોને લાગે છે, પરંતુ આપના સર્વજ્ઞાતિ ગુણયુક્ત ઐશ્વર્યની નિંદા શુદ્ધ મુમુક્ષુઓને અતિ અપ્રિય લાગે છે. હે ભગવાન, પરમેશ્વર ત્રણ ભુવનની ઉત્પત્તિ કરે છે, પરંતુ જડ બુદ્ધિવાળાઓ જગતને ઉત્પન્ન કરવા બાબત શી ક્રિયા થતી હશે, તે ક્રિયા કયા પ્રકારની હશે, તેના અમલમાં કયા કયા પ્રકારો યોજાયા હશે, જગતનો આધાર તણા જગતને ઉત્પન્ન કરવામાં નિમિત્ત અને ઉપાદાન કારણ શું હશે, એવો કુતર્ક કરે છે. પ્રભુ, એ કુતર્કનું તાત્પર્ય એ છે કે જગતભરમાં આપણા ભક્તોના ચિત્તને ભ્રમણા પમાડવી. આપને વિશે આ કુતર્ક જ એ જ અયોગ્ય છે, કારણ કે આપ તો અચિંત્ય મહાત્મ્યથી યુક્ત છો. હે ભગવાન, આપ સર્વદેવોમાં શ્રેષ્ઠ છો, છતાં આ દ્રશ્યમાન સપ્તલોક સાકાર છે. આમ જગત સાકાર હોવા છતાં અજન્મા હશે એ સંભવિત નથી, કારણ કે જે સાકાર વસ્તુઓ છે તેનો જન્મ પણ હોય જ છે. જેમ ઘડો સાકાર છે તેથી તે ઉત્પત્તિમાન છે, તેમ આ જગત અધિષ્ઠાન છે. પરમેશ્વરની અપેક્ષા વગર ઉત્પન્ન કેવી રીતે થયું હશે? ઈશ્વર સિવાય બીજો કોઈ જગત કરતા હશે? બ્રહ્માંડને ઉત્પન્ન કરવામાં આપ વિશે અનેક પ્રકારના સંદેહ મૂઢજનોમાં થાય છે, પરંતુ આપને વિશે સંશય કરવાનો યોગ્ય નથી, તેમજ આપ કરતાં બીજો કોઈ સમર્થ પણ નથી. ત્રણ વાક્યો વડે ત્રણ વેદ તમારી પ્રાપ્તિનો માર્ગ બતાવે છે. સાંખ્ય વડે કપિલ, યોગશાસ્ત્ર દ્વારા પતંજલિ મુનિ તથા ન્યાય વૈશેષિક શાસ્ત્ર દ્વારા ગૌતમ કણાદ મુનિ, પશુપતિ વડે શૈવો તથા નારદ જેઓ નારદ પંચરાત્રના રચનાર છે, તેઓ વૈષ્ણવ મત દ્વારા તમારી પ્રાપ્તિના ભિન્ન ભિન્ન માર્ગ બતાવે છે. આ મુખ્ય પાંચ ભેદ છે અને સકલ મતવાદીઓ અહંકાર વડે પોતપોતાના સિદ્ધાંતને જુદા માને છે, પરંતુ જેમ સર્વ નદીઓના જળ પૃથક પૃથક માર્ગો વડે એક સમુદ્રમાં મળી જાય છે, તેમ અધિકારી ભેદ વડે આપ એક પ્રભુ સઘળા જ મુમુક્ષુઓને પ્રાપ્ત કરો છો. હે વરદાન આપનાર, નંદી ખટવાંગ ફરશી વ્યાધચર્મ ભસ્મ સર્પ, કપાળ વગેરે તમારા જીવન નિર્વાહના સાધનો છે, છતાં તે આપેલી સંપત્તિને રાજાઓ પણ ભોગવે છે. અભયના દાતા વિષયો ઝાંઝવાના જળ જેવા છે. તે આત્માથી જ પ્રસન્ન એવા યોગીને બ્રહ્મનિષ્ઠાથી ચલાયમાન કરી શકતા નથી. હે પુરમથન, કેટલાક સાંખ્ય અને પાતંજલ મતવાળા મીમાંસકો સર્વ જગતને નિત્ય અનિત્ય માને છે. બીજા મતવાળા નાસ્તિકો આ જગતને નિત્ય અનિત્ય માને છે. એ રીતે ભિન્ન ભિન્ન મતવાદી લોકો આ જગતને ભિન્ન ભિન્ન પ્રકૃતિ માને છે. આ ભિન્ન ભિન્ન મતોવાળા તમારા સ્વરૂપને જાણતા નથી, તેમજ હું પણ સ્વરૂપને જાણતો નથી. તો હું મારી હાંસી થવાનો ભય ત્યજીને તમારી જ પ્રાર્થના મારા શબ્દોથી કરું છું. આપના ઐશ્વર્યનો અંત લેવા સારું બ્રહ્મદેવ આકાશ તરફ અને વિષ્ણુ પાતાળમાં ગયા હતા, પરંતુ ઉભયમાંના કોઈને પણ આપની લીલાનો અંત પ્રાપ્ત થયો નહીં, કારણ કે આપ પ્રભુ તો વાયુ અને અગ્નિ છો. તેમાં વાયુ ગવ્યંત લિંગનું મૂળ છે. બ્રહ્મદેવ માત્ર બ્રહ્માંડના અને વિષ્ણુ માત્ર જળ તત્વના નિવાસી છે. માટે આપનું ઐશ્વર્ય જાણવાને કોઈ સમર્થ થતા નથી અને એ બ્રહ્મા વિષ્ણુના અંતરમાં આપ સ્વતઃ પ્રાગટ્ય માનો છો. તેથી જ બ્રહ્મા અને વિષ્ણુ શ્રદ્ધા અને ભક્તિ વડે આપની સ્તુતિ કરે છે. હે ભગવાન, આપની સેવા ફળની પ્રાપ્તિ કરતી હોય એમ માનવું એ કેવળ મૂર્ખતા છે. આપ ઈશ્વરની ભક્તિ તો સાક્ષાત પરંપરાગત ફળને આપનારી છે. હે ત્રિપુર વિનાશક, યુદ્ધની ઈચ્છાને લીધે સદા ઉન્મત્ત થઈ રહેલા 20,000 ભુજાઓ યુક્ત રાવણને યંત્રહિતપણે નિઃશત્રુયુક્ત ત્રિભુવનનું રાજ્ય પરાક્રમ માત્ર આપની સ્થિર ભક્તિને જ આભારી છે. આ ભક્તિ એવી છે કે રાવણે પોતાના 10 મસ્તક પોતાની હાથે જ છેદી તેની પંક્તિ કરી કમળની પેઠે આપ પ્રભુને ચરણે બલિદાન આપ્યા હતા. વિશેષ કરીને આપનું પૂજન સકળ વસ્તુની અધિકતાથી પ્રાપ્ત થવાના હેતુ રૂપે છે. હે ભગવાન, રાવણ આપની સમીપ કૈલાસમાં વસતો હતો ત્યારે પણ તે પોતાની 20 ભુજાઓનું પરાક્રમ દેખાડતો હતો. આપના બળને લીધે એ પાતાળમાં ટકી શક્યો નહીં. આપની સેવા ભક્તિને લીધે રાવણને બળ પ્રાપ્ત થયું. રાવણના મસ્તક પર અનાયાસે અંગૂઠાનો ભાર રાવણથી સહન ના થવાથી પાતાળમાં રહેવાયું નહીં. વિશેષ કરીને પારકા ઐશ્વર્યને પામેલા જે દુષ્ટજન મોત પામે અને મહાપુરુષની કૃપા ફલદાતા થતી નથી. હે વરદાતા પ્રભુ, ઇન્દ્રથી પણ અતિ ઉત્કૃષ્ટ સમૃદ્ધિથી ભરેલા આ ત્રણેય ભુવનોને દાસત્વપણે વર્તાવનારો બાણાસુર પાતાળમાં લઈ ગયો હતો. એમાં કોઈ ઐશ્વર્ય નથી, કારણ કે તે આપણા ચરણની પૂજા કરનારો હતો. જે જેને આપને વંદે છે તેઓને ફળની પ્રાપ્તિ થાય એ પ્રત્યક્ષ છે. હે ત્રિનયન, આપે કૃષ્ણ પંડુર વર્ણના વિષનું પાન કર્યું, છતાં એ વિષ આપના કંઠમાં જ સ્થિર રહ્યું હોવાથી તે આપને અતિશય શોભા આપે છે. કાળ સમયે આવેલા બ્રહ્માંડ નાશને દેખીને દેવો તથા અસુરો ભય પામવા લાગ્યા.
તેમજ દેવ તથા અસુરોના કલેશના સારું આપે કૃપા કરીને વિષનું પાન કર્યું. તો પ્રભુ, સંસારિક જનોના દુઃખ દૂર કરવાનું આપને વ્યસન જ છે. હે ઈશ, કામદેવનું બાણ ભાલા રહિત છે. તેનું બાણ આ જગતમાં દેવ, અસુર તથા નરક લોકને જીતવાને નિષ્ફળ ન થતાં સર્વને વશ કરે છે. આપની સાથે પણ કામદેવ બીજા ઇન્દ્રાદિ દેવોની પેઠે વર્તવા લાગ્યો છે. તેથી તેનું આપે દહન કર્યું અને સ્મરણ માત્રનું જ કામદેવનું શરીર બાકી રહ્યું. એ કનિષ્ઠ થયો એનું કારણ માત્ર જીતેન્દ્રિય પુરુષોને ભય પમાડવાનું છે. એ સુખનો હેતુ નથી, કારણ કે ઈશ્વરનું અનાદર એ વિનાશકારક છે. હે ભગવાન, આપે જગતના રક્ષણ તથા દુષ્ટોના નાશને અર્થે પૃથ્વી ઊંચી નીચી થવા લાગી હતી એવું તમે નૃત્ય કર્યું. તાંડવ નૃત્ય વખતે હાવભાવ માટે આપે ભુજાઓ હલાવી. તેના આઘાતથી વિષ્ણુલોક દ્વારા તારા, નક્ષત્રો આદિનો નાશ થવાની શંકા થવા લાગી અને ઉભય સ્વર્ગ દ્વારા વ્યથા પામ્યા. તેમજ તમારા નૃત્યથી સ્વર્ગનું એક પાસું તાડિત થયું. આપનું એ ઐશ્વર્ય દેખીતી રીતે વિપરીત છે, તો પણ તે જગતની રક્ષા માટે જ છે. હે જગદ્દાધાર, આપના શરીર પર ગંગાનો મહાન પ્રવાહ ઝીલી ફરફરની પેઠે વરસતો દેખાય છે. તેથી તમારા વિરાટ સ્વરૂપનું ભાન થાય છે. આ જળ પ્રવાહના આકાશવત વ્યાપક અને તારા તથા નક્ષત્રોના સમૂહમાં ફીણ સમાન છતાં તેનો ભાસ થાય છે. જેમ નગરની પાછળ ચોતરફ ખાય છે, તેમજ ગંગાના એ પ્રવાહે પૃથ્વીની ચોતરફ સર્વે જગતને આવરણ કર્યું છે. એથી આપના વિરાટ શરીરને અનુમાનથી જાણી શકાય છે કે આપનું શરીર દિવ્ય પ્રભાયુક્ત છે. હે દેવ, જે સમયે ત્રિપુરને દહન કરવાની આપની ઈચ્છા થઈ તે સમયે પૃથ્વીરૂપી રથ, બ્રહ્મરૂપી સારથી, હિમાચલ પર્વતરૂપી ધનુષ, સૂર્ય તથા ચંદ્રરૂપી રથના પૈડા, જળરૂપી રથચરણ એટલે કે રથની પીંજણીઓ તથા વિષ્ણુરૂપી બાણ યોજીને તમે ત્રિપુરને હણ્યો. હે પ્રભુ, બળ, વીર્ય, શક્તિ તથા બુદ્ધિ થકી યુક્ત પુરુષો નિશ્ચય કરીને પરાધીનપણે ક્રીડા ન કરતા તમારી જ શક્તિથી યશ આનંદ મેળવે છે. હે ત્રિપુરહર, આપની ચરણની પૂજા વિષ્ણુ સહસ્ત્ર કમળ વડે કરવા લાગ્યા. તેમાં એક કમળ ઓછું હોય તો પોતાના નેત્ર કમળની તુલ્ય સંકલ્પ કરીને અથવા પોતાના શરીરના કોઈ પણ બીજા અવયવ આપને અર્પણ કરતા હતા. આવી દ્રઢ ભક્તિને લીધે ચક્રરૂપ ધારણ કરીને સ્વર્ગ કરીને મૃત્યુ તથા પાતાળ એ ત્રણેય લોકનું રક્ષણ. હે ત્રિલોકના સ્વામી, યજ્ઞાદિ ક્રિયાઓ પૂરી થઈ ગયા પછી ઘણી વખતે અને જે દેશમાં યજ્ઞ કર્યો હોય તેનાથી બીજે સ્થળે તથા આ જન્મમાં કરેલા યજ્ઞાદિ ક્રિયાઓનું ફળ બીજા જન્મમાં પણ અર્પવાને તું હંમેશા જાગ્રત રહે છે.
ચેતનરૂપ ઈશ્વરની આરાધનાથી અને તેના પ્રસન્ન કાર્યથી યજ્ઞના બધા ફળ મળે છે. હે પ્રભો, તું સર્વવ્યાપી છે. તારી ઈચ્છા વગર તૃણ પણ હાલી શકતું નથી. આથી યજ્ઞાદિ કાર્યોના ફળ આપવામાં તમને આધારભૂત માનીને લોકો શ્રુતિ વગેરે શાસ્ત્રમાં શ્રદ્ધા રાખી કાર્યનો આરંભ કરે છે. હે શરણે આવનારને શરણ આપનારા યજ્ઞાદિ તત્કર્મો કરવામાં કુશળ દક્ષ નામે પ્રજાપતિ પોતે જ યજ્ઞ કરવા બેઠા હતા. ત્રિકાળદર્શી ભૃગુ વગેરે ઋષિઓ યજ્ઞ કરાવનારા હતા અને બ્રહ્માદિ દેવસભામાં પ્રેક્ષકો તરીકે બેઠા હતા. આટલા ઉત્તમ સામગ્રી અને સાધન હોવા છતાં પણ યજ્ઞ કરતા દક્ષે ફળની ઈચ્છા કરી હોવાથી તમે એ યજ્ઞને ફળરહિત કરી દીધો હતો. એ યોગ્ય જ હતું. યજ્ઞાદિ ક્રિયાઓ નિષ્કામપણે ન કરતા તથા તમારા ઉપર શ્રદ્ધા રાખ્યા વિના યજ્ઞ કરીએ તો એ યજ્ઞ કરતા માટે વિનાશરૂપ ન નીવડે. પ્રજાનાથ ઈશ્વર પોતાના દુહિતા સરસ્વતીનું લાવણ્ય જોઈ કામવશ થવાથી બ્રહ્મા તેની પાછળ દોડ્યા, એટલે સરસ્વતીએ મૃગલીનું રૂપ લીધું. ત્યારે બ્રહ્માએ મૃગશીર્ષ નક્ષત્ર કહેવાય છે તે મૃગનું રૂપ લઈને તેની સાથે ક્રીડા કરવા હઠ લીધી. એવામાં આપે જોયું કે આ અધર્મ થાય છે, માટે એને ખચિત દંડ દેવો જોઈએ. તેથી આપે વ્યાર્ધ નામક આંદ્રા નક્ષત્ર રૂપી શરને તેની પાછળ મૂક્યું હતું. આજ સુધી પણ તે બાણરૂપી નક્ષત્ર કામી પ્રજાપતિની પૂંઠ મૂકતું નથી. ત્રિપુરારી દક્ષ કન્યા સતીએ પોતાના પિતાને ત્યાં પોતાનું અને પતિનું અપમાન થવાથી યજ્ઞમાં ઝંપલાવી યજ્ઞ ભ્રષ્ટ કર્યો હતો. ત્યાર પછી જ તે પતિને વરવાને બીજે જન્મે પર્વતની પુત્રી પાર્વતી થઈ. તેણે ભીલડીનો વેશ ધારણ કર્યો અને મહાદેવજી તપ કરતા હતા ત્યાં તેમને મોહ પમાડવાના અનેક પ્રયત્નો કર્યા, પણ તે વ્યર્થ નીવડ્યા. દેવોએ ધાર્યું કે યજ્ઞવેળા થયેલા અપમાનથી ક્રોધાયમાન થયેલા મહાદેવજીનો ઉગ્રતાપ હવે આપણાથી સહન થઈ શકશે નહીં. તેથી તે તાપને દૂર કરવાને પાર્વતી સાથે મહાદેવ કામવશ થઈ પરણે એવા હેતુથી દેવોએ કામદેવને મોકલી આપ્યા. કામદેવના પ્રભાવથી એક એક બ્રહ્માદિ બ્રહ્મમય જગતને નારીમય જોવા લાગ્યા, પરંતુ મહાદેવે તરત ત્રીજું નેત્ર ખોલી પાર્વતીની સાથે કામદેવને ભસ્મ કરી દીધો. આમ છતાં પણ પાર્વતીને માત્ર વિરહ દુઃખથી ઉગારવાને માટે તમે અર્ધાંગના પદ આપ્યું હતું. આ તમારું કાર્ય જેવો મૂઢ છે તેવો જ સ્ત્રી આસક્તિવાળું ગણે છે. હે કામ વિનાશન, સ્મશાન ભૂમિમાં ચારેય દિશાઓમાં ક્રીડા કરવી, ભૂત પ્રેતોની સાથે નાચવું, કૂદવું અને ફરવું, ચિત્તાની રાખોડી શરીરે ચોળવી અને મનુષ્યની ખોપરીઓની માળા પહેરવી, આવા પ્રકારનું તમારું ચરિત્ર કેવળ મંગલ શૂન્ય છે. છતાં તમારું વારંવાર જે સ્મરણ કરે છે તેને તમારું નામ મંગળમય હોય તેને માટે તમારી ભક્તિ મંગલકારી છે.
હે દાતા, સત્ય બ્રહ્માને શોધવા માટે અંતઃમૂઢ થયેલા જે યોગીઓ છે તેઓ મનને હૃદયને રોકીને યોગશાસ્ત્રમાં બતાવેલા યમ નિયમ આસન વડે પ્રાણાયામ કરે છે અને બ્રહ્માનંદનો અનુભવ મેળવે છે. એ અનુભવથી તેમના રોમાંચ ઊભા થઈ આનંદથી હર્ષોમાં આંખોમાં આંસુ આવી જાય છે. આવા દુર્લભ સ્થળને પ્રાપ્ત થયેલા યોગીઓ વળી ઇન્દ્રિયોને અગમ્ય માત્ર અનુભવીઓ જાણી શકનારા અવર્ણનીય એવા તારા તત્વને અનુભવીને જાણે અમૃતથી ભરેલા સરોવરમાં સ્નાન કરતા હોય તેવો આનંદ મેળવે છે. હે વિશ્વંભર, તું સૂર્ય છે, તું ચંદ્ર છે, તું પવન છે, તું અગ્નિ છે, તું જ જલ તથા આકાશ રૂપે છે, તું પૃથ્વી છે અને આત્મા પણ તું જ છે. એમ જુદા જુદા સ્વરૂપમાં અનુભવી પુરુષો તને ઓળખે છે. પરંતુ હે પ્રભુ, તે બધાના રહસ્ય રૂપે તું આખા બ્રહ્માંડમાં સર્વવ્યાપી, સર્વનો કર્તા, ભોગતા અને નાશ કરતા બની રહેલો છે. હે અસ્ત્ર શરણ, ત્રણ વેદો, ત્રણ અવસ્થાઓ, ત્રિલોક અને અકારાદિ ત્રણ અક્ષરોના ને ભલા ઓમકાર પદ એ બધા તમારું જ વર્ણન કરે છે અને તમને અકારથી સ્થૂળ પ્રપંચરૂપી, ઉપકારથી સૂક્ષ્મ પ્રપંચરૂપી અને મકારથી સ્થૂળ સૂક્ષ્મ પ્રપંચયુક્ત માયારૂપ જણાવે છે. વળી યોગની ચોથી અવસ્થા વખતે ઉપજતો સૂક્ષ્મતર ધ્વનિ તમને સ્થૂળ અને સૂક્ષ્મ પ્રપંચો તેમજ માયાદિ સર્વ ઉપાધિઓથી રહિત હે દેવ, તું જગત કરતા ભક્તો માટે જન્મ લેનાર, સર્વે પશુઓના પાલક રૂપે પશુપતિ, પાપીઓના પાપ વિનાશરૂપ રુદ્ર, અધર્મીઓને દંડ દેનાર ઉગ્ર, સર્વના સત્વરૂપે સહ મહાન વિષપાન રાવણનો દંડ, ત્રિપુરનાશન અને કામદહન જેવા મહાભયંકર કર્મોથી ભીમ અને જગતને યથેચ્છ અને યથાર્થ નિયમમાં રાખનાર ઈશાન છે. આવી જ રીતે જેમ શ્રુતિ પ્રણવનો બોધ કરાવે છે તેમ તમારા આઠ નામોનો પણ શ્રુતિ બોધ કરાવે છે. હે દેવ, પોતાના પ્રકાશકના ચૈતન્યપણાને લીધે સર્વદા અદૃશ્ય સર્વને આધારરૂપ કેવળ ચિત્ત વડે જાણી શકાય એવા આપને બીજી કોઈ યથાર્થ રીતે નથી જાણી શકાતો. હું માત્ર વાણી, મન અને શરીર વડે આપને જ નમસ્કાર કરું છું. નિર્જન વન વિહારની સ્પૃહા રાખનાર ભક્તોની ખૂબ સમીપ તેમજ અધર્મીઓથી દૂર વસેલા હું તમને વંદન કરું છું. હે કામનો નાશ કરનાર, અણુથી પણ અણુ તેમજ સર્વથી મહાન તમને હું નમું છું. હે ત્રિનેત્રોના ધારણ કરનારા, વૃદ્ધ અને યુવાન રૂપે પ્રગટતા તમને મારા નમસ્કાર હો. એકબીજાની અતિ વિરુદ્ધ સ્થિતિમાં રહેનારા હે સર્વરૂપ ભગવાન, તમને હું નમું છું અને તેથી આ તમારું દ્રશ્ય રૂપ છે ને પેલું અદૃશ્ય રૂપ છે. એવો ભેદ ન પાડી શકવાથી અભેદ રૂપ એક સ્વરૂપાત્મક એવા તમને હું વંદું છું, કારણ કે આખું જગત તમારામય છે. હે દીનાનાથ, બ્રહ્માંડને રચવા માટે તમસ તથા સત્વથી વધારે રજસ વૃત્તિને રાખનારા ભવ, તમને હું નમું છું. આ વિશ્વનો વિનાશ કરવાને સત્વ તથા રજસથી અધિક તમસ વૃત્તિને ધારણ કરનાર હું તમને નમું છું. જનોના સુખ માટે તેઓનું પાલન કરવાને રજસ તથા તમસથી અધિક સાત્વિક વૃત્તિને ધરનાર મુંડ તમને નમું છું. આપ ત્રિગુણાત્મક છો અને જ્યોતિરૂપ છો, તેથી સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણોથી રહિત પ્રકાશમય એવા તારા પદને પામવા માટે એક સ્વરૂપાત્મક શિવ એવા તમને હું વારંવાર વંદન કરું છું. હે કલ્પતરુની જેમ કામનાઓને પૂર્ણ કરનાર, અમારા અલ્પ વિષયક અજ્ઞાન રાગ દ્વેષાદિ દોષોથી મલિન ચિત્ત ક્યાં અને આપનું ત્રિગુણ રહિત યથાર્થ ગુણગાન પણ ન થઈ શકે એવું શાશ્વત ઐશ્વર્ય ક્યાં, આ બેની અત્યંત અયોગ્ય તુલના કરતા હું આશ્ચર્ય પામું છું. મને તમે દયા કરીને તમારી ભક્તિ કરવા પ્રેર્યો છે અને તેથી તમારા ચરણ કમળમાં અમારી વાક્યોરૂપી પુષ્પોની ભેટ આપવાને હું શક્તિમાન થયો છું. હે સ્થાવર અને જંગમને નિયમમાં રાખનારા, સમુદ્રરૂપી પાત્રમાં કાળા પમાકસથી શાહીથી કલ્પવૃક્ષની ડાળીને કલમ રૂપે લઈને તથા આખી પૃથ્વીને પત્ર બનાવી આવા સર્વોત્તમ સાધન વડે અનંત વિદ્યાનો પાર પામેલી સરસ્વતી પોતે જો તમારા ગુણોનું વર્ણન જરા પણ થોભ્યા વગર હર હંમેશ લખ્યા કરે તો પણ તે તેનો અંત પામે તેમ નથી. હે ઈશ્વર, દેવો, દાનવો અને મોટા મોટા મુનિઓથી પૂજિત, ચંદ્રને કપાળમાં ધારણ કરનાર, જેના ગુણોનો મહિમા અહીં વર્ણવ્યો તે તથા સત્વ, રજસ, તમ એવા ત્રિગુણોથી રહિત તમારું આ સ્તોત્ર બધા ગુણોથી યુક્ત એવા આચાર્ય શ્રેષ્ઠ પુષ્પદંત નામે એક યક્ષે રચ્યું છે. હે જટાધારી, નિર્મળ મનવાળો જે કોઈ મનુષ્ય દરરોજ પરમ ભક્તિથી આ ઉત્તમ સ્તોત્રનો પાઠ કરે છે તે શિવ સ્તુતિના પુણ્ય મેળવે છે. અંતે શિવલોકમાં રુદ્રના પદને પામે છે તથા આ મહીલોકમાં મોટો ધનાઢ્ય, દીર્ઘ આયુષ્યવાળો, પુત્રવાળો અને કીર્તિને વરનારો થાય છે. ખરેખર મહેશના જેવા બીજા કોઈ શ્રેષ્ઠ દેવ નથી. આ મહિમ્ન સ્તોત્ર જેવી બીજી કોઈ સ્તુતિ નથી. અઘોર નામના મંત્રથી બીજો કોઈ મહાન મંત્ર નથી તથા ગુરુ પરંપરા વિનાનું અન્ય કાંઈ શ્રેષ્ઠ નથી. આથી ગુરુ પરંપરા, હે ઈશ્વર, તને હું સ્તોત્ર દ્વારા નમસ્કાર કરું છું. દીક્ષા, દાન, તપ, તીર્થ, જ્ઞાન અને યજ્ઞાદિ ક્રિયાઓ જે લોકો સકામપણે કરે તેના કરતાં પણ તમારા મહિમાના આ પાઠથી જે 16મી કળા તે વધી જાય છે. માટે તમારી આ સ્તોત્રથી ભક્તિ કરવી એ જ ઉત્તમ છે. કોઈ રાજાના બગીચામાંથી પુષ્પદંત વિમાનમાંથી અદૃશ્ય રહી પુષ્પ ચોરતા હતા. તેથી રાજાએ બિલ્વપત્ર કે તુલસીદલ તેમના માર્ગમાં વેર્યો. એમ કરવાનો ઉદ્દેશ્ય એ હતો કે શિવ કે વિષ્ણુનો ભક્ત નિર્માલ્ય ઓળંગી જઈ શકશે નહીં. ગંધર્વ રાજ પુષ્પદંતે એ નિર્માલય ઓળંગવાથી મહાદેવ કોપાયમાન થયા અને પુષ્પદંતની અદૃશ્ય રહેવાની શક્તિ નાશ પામી.
આથી શિવજીને પ્રસન્ન કરવાને સર્વ ગંધર્વો રાજા અને બાલંદુને કપાળ વિશે ધરાવનારા શંકરના દાસ કુસુમ દર્શને પુષ્પદંતે આ અતિ દિવ્ય સ્તોત્ર રચ્યું છે. આ શ્લોકમાં આ સ્તોત્રનો મહિમા વર્ણવ્યો છે. ઇન્દ્ર અને મુનિઓથી પૂજાયેલું સ્વર્ગ મોક્ષ પ્રાપ્તિના એક જ સાધન સમૂહ હંમેશ ફલદાયક અને શ્રી પુષ્પદંતે રચેલું આ સ્તોત્ર જે કોઈ મનુષ્ય બે હાથ જોડી નમ્ર ભાવે તથા એકાત્મક થઈને ભક્તિથી સ્તવે છે તે કિન્નરોથી સ્તુતિ પામતો શિવલોક પાસે જાય છે. આ સમાપ્તિ સુધીનું સ્તોત્ર ઉપમા આપી શકાય નહીં તેવું છે. તે સુગંધિત વાયુની જેમ મનને પ્રફુલ્લિત કરે છે તેમ આત્માને પ્રફુલ્લિત કરે છે. મનોહર મંગલમય ઈશ્વરના વર્ણનરૂપ હોય તે પુષ્પદંત નામે યક્ષે રચ્યું છે. હે મહેશ્વર, હે મહાદેવ, હું તો અજ્ઞાની છું. આપનું તત્વ કયું અને આપ કેવા હોઈ શકો તેની મને ખબર નથી. પણ જેવી રીતે પોતાની કર્તવ્ય પરાયણતાને ન સમજનાર માનવ સ્નેહવશ થઈને વડીલને નમે છે તેવા ભાવથી હું આપને પુનઃ પુનઃ નમું છું. જે મનુષ્ય દિવસમાં એકવાર, બે વાર કે ત્રણ વાર આ સ્તોત્રનો પાઠ કરે છે તે બધાય પાપોથી છૂટીને શિવલોક વિશે પૂજાને પાત્ર થાય છે. જે કોઈ શ્રી પુષ્પદંતના મુખ કમળમાંથી ગાયેલું સર્વ પાપોને નાશ કરનારું શિવજીને અતિ પ્રિય એવું આ સ્તોત્ર મોઢે કરે છે અને તેનો ધ્યાનપૂર્વક પાઠ કરે છે તેના પર અખિલ બ્રહ્માંડના પાલક પિતા શ્રી મહેશ પ્રસન્ન થાય છે. ઇતિ શ્રી શિવ મહિમન સ્તોત્ર સમાપ્ત. બોલો ભગવાન સદા શિવની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શિવ મહિમન સ્તોત્ર આપણે સાંભળ્યું. જે કોઈ જીવ આ પુષ્પદંતના મુખ કમળમાંથી નીકળેલું શિવ મહિમન સ્તોત્ર, જે સર્વ પાપોનો નાશ કરનારું, શિવજીને અતિ પ્રિય એવું આ સ્તોત્ર મોઢે કરે છે કે વાંચે છે કે સાંભળે છે, ધ્યાનપૂર્વક પાઠ કરે છે, તેના પર અખિલ બ્રહ્માંડના પાલક પિતા શ્રી મહેશ સદૈવ પ્રસન્ન રહે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પુષ્પદંત રચિત શિવ મહિમન સ્તોત્ર, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાદેવ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું.